કાલાવડમાં રોડ શો યોજાય તે પહેલા રૂપાલા હાય હાયના નારા લાગ્યા. જામનગર કાલાવડમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવકો એકઠા થયા હતા અને રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. જોકે અહીં ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમનો રોડ શો યોજાય તે પહેલા વિરોધ કરવામાં આવ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રૂપાલાની વિવાદિત ટિપ્પણી બાદ ભારે વિરોધ થઈ રહ્યો છે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે અસ્મિતા રથ પણ ગામડે ગામડે ફરી રહ્યો છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.